હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે ફરીવાર એકદમ પ્રીમિયમ વસ્તુ લઈને આવી ગયો છું. મિત્રો, ઇન્સ્ટામાં શાયદ તમે રીલ જોઈ હશે એફઝેડની, પરંતુ ઇન્સ્ટા ઉપર અમે પૂરી માહિતી તમને નથી આપી શકતા, એટલા માટે તમારા માટે ફૂલ ડિટેલ્સ વિડીયો યુટ્યુબ માટે બનાવું છું. મિત્રો, તો તમારો જાજો ટાઈમ નહીં વેસ્ટ કરીશું, સીધી ગાડીની જ વાત કરશું. મિત્રો, ગુજરાત આખામાં જનતા ઓટો ઉના એવું ગાડી માટેનું પોઈન્ટ છે કે તમને ત્યાં સેકન્ડ હેન્ડ ગાડીમાં સર્વિસ પણ મળી જશે અને આપણી પાસે એકદમ જેન્યુન કસ્ટમરની ગાડી હશે મિત્રો, જેમાં આજ સુધી લગભગ ગુજરાત આખામાં સિંગલ ફરિયાદ નથી જનતા ઓટોમાં. તો મિત્રો, આજે લઈને આવી ગયો છું તમારા માટે વર્ઝન ફોર એફઝેડ. મિત્રો, આ સાવ નવે નવી ગાડી છે મિત્રો, સાવ નવે નવી એટલા કે જસ બે હજાર ત્રેવીસનો દસમો મહિનો છે અને મિત્રો સુપર કન્ડિશનમાં ગાડી છે, એક નંબર કન્ડિશનમાં ગાડી છે, સાવ નવે નવી, આઠ હજાર કિલોમીટર હાલેલી છે. તો જો તમે નવું લેવાનું વિચારતા હોય તો એકવાર જનતા ઓટોની મુલાકાત કરો મિત્રો. આમાં તમને ચાલીસથી પચાસ હજાર રૂપિયાનો ફાયદો થવાનો છે. શોરૂમ પીસ ગાડી છે મિત્રો, છ મહિના યુઝ થયેલી, છ આઠ મહિના યુઝ થયેલી ગાડી છે મિત્રો, ખાલી આઠ હજાર કિલોમીટર હાલેલી છે. અને ગાડીની કન્ડિશનની વાત કરું તો બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે, બંને ટાયર નવા છે, પાછળનું પણ નવું છે અને ફરતી કોર કન્ડિશન. ભાઈ રાજુભાઈ મિત્ર, કન્ડિશન બતાવો, એક નંબર મિત્રો. આગલું ટાયર પણ નવું છે, પાછલું ટાયર પણ નવું છે અને ગાડી એકદમ ઝીરો ઝીરો કન્ડિશનમાં છે. અને એમ કહું તો ચાલે કે બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે. હજી ગાડીના જે સ્ટીકર આવે સ્ટીકર પણ એમનેમ છે, નટ બોલ્ટ કીટથી માંડીને બધું જ તમને બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં મળી જવાનું છે મિત્રો ગાડીમાં. અને વર્ઝન ફોર બ્લૂટૂથ વાળું મોડલ છે મિત્રો. નવી સમથિંગ એક લાખ અને પાસઠથી સિત્તેર હજાર રૂપિયા થાય છે. અલગ અલગ ગુજરાતમાં શોરૂમ વાઇઝ અલગ અલગ પ્રાઇસ હોય છે ગાડીઓની, જેમાં ચાર પાંચ હજારનો ફેર પડશે મિત્રો. અને ગાડી મિત્રો સાવ ટોપ કન્ડિશનમાં છે, બ્લૂટૂથ વાળું વર્ઝન ફોર મોડલ છે. અને મિત્રો, આ ગાડી તમને હું ખાલી ને ખાલી આપી દઈશ એક લાખ અને ત્રીસ હજાર રૂપિયામાં, એક લાખ ત્રીસ હજાર રૂપિયામાં વર્ઝન ફોર મિત્રો. સીધે સીધો તમને પચાસ સાઠ હજાર રૂપિયાનો ફાયદો થવાનો છે મિત્રો ગાડીમાં. અને સાથે ગાડીની સાથે હેલ્મેટ ફ્રી આવશે મિત્રો. અને જો તમને ગાડીમાં લોન કરાવી હોય તો જો ઉનામાં રહેતા હશે, ઉનાના પ્રોપર ડોક્યુમેન્ટ હશે તો બાઇક ઉપર લોન થઈ જશે, અથવા ગુજરાતના તમે કોઈ પણ ખૂણામાં રહેતા હશો તો તમને ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ થઈ જશે અને ડેબિટ કાર્ડ ઉપર પણ ઈએમઆઈ થઈ જશે. પણ એના માટે તમારે રૂબરૂ આવવું ખૂબ જ જરૂરી છે. રૂબરૂ આવશો તો જ અમારી પાસે મશીનમાં અમે ચેક કરશું મિત્રો. તમને ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ ઓપ્શન અવેલેબલ છે જનતા ઓટો ઉનામાં. આના સિવાયની બધી જ ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ થઈ જશે અને આના સિવાય ઘણી જ ગાડીઓની રેન્જ જનતા ઓટોમાં મળી રહેશે મિત્રો. તો નવી લેવાની કંઈ જરૂર નથી મિત્રો, ખોટા ચાલીસ પચાસ હજાર રૂપિયા તમારા વેસ્ટ જશે. એનું કારણ છે કે સેકન્ડ હેન્ડ ગાડીમાં તમારે ઓલરેડી ચાલીસ પચાસ હજારનો ફાયદો થશે, જે કારણ કે એક તમે સમજો કે છ મહિના યુઝ થયેલી છે. હવે તમે કદાચ નવી ગાડી લેશો તો નવી ગાડી એક લાખ સિત્તેર હજાર રૂપિયા તમે કિંમત દીધી, છ મહિના પછી વેચશો તમે ચાલીસ પચાસ હજારની નુકસાની ખાશો. પરંતુ અત્યારે ઓલરેડી કસ્ટમરે આમાં ચાલીસ પચાસ હજાર રૂપિયા નુકસાની કરી છે, તો એ તમને ફાયદો થશે મિત્રો. અને સાવ ફ્રેશ કન્ડિશનમાં ગાડી છે. તો આવી જ ડીલ માટે સાઈડમાં મારું ઇન્સ્ટાગ્રામ પેજ દેખાતું હશે, એને ફોલો કરી લો, જનતા ઓટો ઉના, જેથી કરીને તમને બધો જ ગાડીનો અપડેટ મળતો રહે. અને મારી યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લ્યો. આવી જ ડીલ માટે મારું પેજ ફોલો કરતા રહ્યો. તો આવી જાઓ જનતા ઓટો ઉનામાં, તમારો ભાઈ બે ટચ છે.